વડોદરા શહેરમાં તંત્ર દ્વારા પીવાના પાણીની અછત સર્જાઈ રહી છે, ત્યારે વડોદરા શહેર કાલાઘોડા પાસે ફરી એક વખત તંત્રના પાપે પીવાના પાણીની લાઇન લીકેજ થતા લાખો ગેલન પાણી રસ્તા પર વહી ગયું. ભર ઉનાળે પીવાનું પાણી નદીમાં વહી જઈ રહ્યું છે. વડોદરા શહેરના કાલાઘોડા આગળ આવેલ વિશ્વામિત્રી બ્રિજ પાસે એરહોલમાંથી કરોડો ગેલન પીવાનું ચોખ્ખું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી જઈ રહ્યું છે. બીજી બાજુ વડોદરા શહેરના નાગરિકોને પીવાનું ચોખ્ખું પાણી મળી નથી રહ્યું. સાથે વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક પીવાના પાણીની લાઇનોમાં લીકેજ થવાના કારણે પીવાના પાણી ગટરોમાં વહી જઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓની નિષ્કાળજીના કારણે કોન્ટ્રાક્ટરો તેમજ કર્મચારીઓને ખુલ્લું મેદાન મળી ગયું છે. સાથે વડોદરા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર એક જ જગ્યાએ રિપેરિંગ કરવામાં આવે છે અને તે જ જગ્યાએ ફરીથી પાછું લીકેજ થાય છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે કે સત્તાધીશો અને અધિકારીઓ પીવાનું પાણી વહી જતું હોય તેના માટે જવાબદાર જે પણ કોન્ટ્રાક્ટર હોય તેઓની સામે પગલાં ભરવામાં આવે અને જેટલું પીવાનું પાણી વહી ગયું હોય તેના પર નાણાં વસૂલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
વડોદરા શહેરનો આ કાલાઘોડા વિસ્તાર છે, આ બ્રિજ છે. બ્રિજ પર જોઈ શકો છો કે એરવાલ લીકેજ થવાના કારણે પીવાનું પાણી, કરોડો ગેલન પીવાનું પાણી સીધે સીધું આ રીતનું ઉભરાઈને વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. વડોદરા શહેરની જનતાને છેલ્લા કેટલાય દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. આકરો ઉનાળો આવ્યો છે. તમામ જગ્યા વોર્ડ ઓફિસરો હોય કે નગરપાલિકા હોય, લોકો માટલા ફોડી રહ્યા છે. વડોદરા શહેરની જનતા વેરો ભરી રહી છે, વેરાનું વળતર મળવું જોઈએ, વળતર નથી મળતું, પાણી નથી મળતું, સુવિધાઓ નથી મળતી અને આ પીવાનું પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે. એક કલાકથી વધારે સમય થઈ ગયો છે ત્યારે આ વડોદરા મહાનગરપાલિકાના આ જાડી ચામડીના સત્તાધીશો, આ જાડી ચામડીના અધિકારીઓ શું વહીવટ કરી રહ્યા છે ખબર પડતી નથી. આવી જગ્યા જ્યાં પણ રિપેર લીકેજ થતું હોય તો તાત્કાલિક રિપેર કરવું જોઈએ, તાત્કાલિક બંધ કરવું જોઈએ. એક કલાકથી ઉપર થયો છે, કોઈ રિપેરિંગ કરવા આવ્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર મેયરશ્રીને વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય તેની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે, સાથે ક્યાંક પણ લીકેજ થતા હોય તો તાત્કાલિક રિપેર કરે અને પાણી બચાવવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
Subscribe now and press the